Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેગી સમોસા. તો અહીંયા મેં મેગી લીધી છે. તો આપણે પહેલાં મેગીને પેકેટમાંથી બહાર કાઢી લઈશું. આપણે એના નાના ટુકડા કરી લેવાના છે. એનો મસાલો પણ આપણે બહાર વાટકીમાં લઈ લઈશું. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો 2 મિનિટ માટે આપણે મેગીને બોઇલ કરી લઈશું. બોઇલ થઈ ગઈ છે તો આપણે ગરણીથી ગાળી લઈશું અને બધું પાણી નીકાળી દઈશું આપણે અંદરથી. એક પેનમાં આપણે 2 ચમચા ઓઇલ નાખીશું. એની અંદર એક લીલું મરચું આપણે સમારીને નાખી દેવાનું છે. આપણે હળદર નાખવાની છે. મેગી નાખી દઈશું આપણે અંદર અને આપણે થોડું મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અડધી ચમચી. રેડ ચીલી ફ્લેક્સ નાખીશું અડધી ચમચી. સોયા સોસ નાખીશું અને ટામેટા સોસ નાખી દઈશું આપણે અંદર. મેગી મસાલો નાખી દેવાનો છે. બધું મિક્સ કરી લઈશું અને હવે કોથમીર નાખી દઈશું ઉપર. તો તમે જોઈ શકો છો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે મેગીનો. તો આપણે ગેસ બંધ કરી દઈશું. અહીંયા આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં એક વાટકી મેદાનો લોટ લીધો છે. 2 ચમચી આપણે ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ નાખવાથી આપણા સમોસા એકદમ ક્રિસ્પી ને મુલાયમ થશે. બધું મિક્સ કરવાનું છે. એની અંદર આપણે 2 ચમચી ઓઇલ નાખવાનું છે મોણ માટે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
આપણે થોડા તલ નાખી દઈશું ઉપર. બધું મિક્સ કરી લઈશું અને આ રીતનું આપણે મોણ કરી લઈશું. થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લેવાનો છે કઠણ. આ રીતે આપણે લોટ તૈયાર કરી લઈશું. હવે આપણે વણી લઈશું. એકદમ પતલી રોટલી વણવાની છે. આ રીતે પટ્ટી પાડી લઈશું. આપણે ધાર ઉપર પાણી લગાવવાનું છે અને આપણે એની પર ચોંટાડી દઈશું. મસાલો ભરી લેવાનો છે હવે અંદર. અહીંયા મેં ચીઝ છીણીને લીધું છે, એ અંદર નાખી દઈશું અને ઉપર સાઈડમાં પાણી લગાવી દઈશું અને ફિટ કરી લેવાનું છે. એકદમ દબાવીને ફિટ કરવાનું છે, નહીં તો અંદર તેલની અંદર ખુલી જશે એટલા માટે. આ રીતે આપણે સમોસા તૈયાર કરીશું. એકદમ નાના મિની સમોસા બનાવીશું આપણે. બીજા સમોસાને પણ આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. ચીઝ નાખવાથી આપણા સમોસાનો મસાલો એકદમ ટેસ્ટી લાગે છે. તમારે ચીઝ ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધા સમોસાને આપણે હવે તળી લઈશું. તો તૈયાર છે, તળાઈ ગયા છે બરાબર, તમે જોઈ શકો છો. મારી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બીજા સમોસાને પણ આપણે આ રીતે તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા સમોસા એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. આપણે ટામેટા કેચઅપ સાથે સર્વ કરીશું.